નવસારી જિલ્લામાં એસટી બસને અકસ્માત નડ્યો. સુરતથી ધરમપુર જતી એસટી બસને અકસ્માત નડ્યો. ગ્રીડ ઓવર બ્રિજની નીચે બ્રેક ફેલ થતા એસટી બસનો અકસ્માત થયો. ડ્રાઈવરની સતર્કતાના કારણે જોકે જાનહાની ટળી છે. એસટી બસમાં અંદાજે સિત્તોતેરથી વધુ મુસાફર સવાર હતા. અકસ્માતને લઈને મુસાફરોના જીવ પણ તાળવે ચોંટ્યા.
આ અમે સુરતથી ગયેલા હતા ને રિટર્ન સુરતથી નવસારી આવતા હતા, તો બ્રેક ફેલ થવાને કારણે આ ખાડામાં ઉતરી ગઈ ગાડી. ટ્રાફિક જામ હતો એટલે બ્રેક પર પગ મૂકેલો એટલે વેક્યુમ ઉતરી ગયો, વેક્યુમ ઝીરો થઈ ગયો. એટલે કંડક્ટર બેને બે બૂમ મારી એટલે બે છોકરા પેસેન્જર ઉતર્યા, પણ એ ગાડી સ્પીડ વધવા લાગી, ગાડી બંધ કરી દીધી તો બી ગિયરમાં નાખી એટલે ગાડી ઢાર એટલે ઉતરતી આમ આવતી ગઈ. એટલે અહીંયા સામે એક બાઇક હતી, બાઇકને મેં આમ લીધી ગાડી, બાઇક પેલો બાઇક વાળો પેલી બાજુ જતો રહ્યો, મેં આમ આવ્યો એટલે ખાડામાં ગાડી ઉતરી એટલે કંટ્રોલ થઈ ગયો. ખાડાને લીધે બચ્ચા એમ કીધું ચાલે.
ગ્રીડ ઓવર બ્રિજની નીચે બ્રેક ફેલ થતા એસટી બસનો અકસ્માત થયો. ડ્રાઈવરની સતર્કતાના કારણે જોકે જાનહાની ટળી છે. એસટી બસમાં અંદાજે સિત્તોતેરથી વધુ મુસાફર સવાર હતા. અકસ્માતને લઈને મુસાફરોના જીવ પણ તાળવે ચોંટ્યા.